વિશ્વ આદિવાસી દિવસ તો આપણે ઉજવીએ સરકારે પણ ઉજવણી કરી પણ આદિવાસીઓનું સરકારે છેલ્લા જે પંચોતેર વર્ષોમાં જે શોષણ કર્યું છે ને એનો વિકાસ નથી થયો એની મારે આપણી સાથે વાત કરવી છે માત્ર દિવસ ઉજવણીથી આપણી અસ્મિતા ટકી રહે વાત સાચી છે પણ સાચી પરિસ્થિતિ આદિવાસીઓની શું છે

આદિવાસીના આજે અંતરિયાળ વિસ્તારોમાં રોડ રસ્તા નથી બન્યા તો કોઈ ડેડ બોડી હોય બીમાર હોય તો જોડીમાં નાખીને કિલોમીટર આદિવાસીઓની જળ જંગલ અને જમીન અત્યારે પણ હક વિહોણા આદિવાસીઓ એમને એમ બિચારા મુશ્કેલીઓ વેઠી રહ્યા છે અને આટલું હોવા છતાં સો દિવસની રોજગારી પણ આદિવાસીઓને મળતી નથી ભાજપના નેતાઓ ખાઈ જાય છે એના રૂપિયા પણ અને મોટી વાત તો એ છે કે જયારે આ બધા મુદ્દાઓને આદિવાસી સમાજના હીરો જયારે ચેતરભાઈ વસાવા જેવા વ્યક્તિઓ ઉઠાવે ત્યારે આદિવાસી સમાજનો અવાજ દબાવવા આ આદિવાસી સમાજ વિરોધી ભાજપ સરકાર એને ખોટા કેસમાં જેલમાં નાખી દે અને દિવસો સુધી જેલમાં રહે એટલે એને ડરાવે આદિવાસી સમાજ રૂંધે આદિવાસી સમાજનો અવાજ રૂંધે એવી પ્રવૃત્તિ જે ભાજપ સરકારે શરૂ કરી છે એ ખૂબ જ પીડાદાયક છે આજે આદિવાસીઓ ખૂબ પીડે ગયા છે વિચાર કરો સાવા જેવા નેતાઓ અવાજ ઉઠાવે એ પેલા વન ખાતા આદિવાસી ખેતરમાં જઈને રાત્રે બે વાગ્યે ઊભો પાક કાપી નાખે એનો અવાજ ઉઠાવે તો પણ જેલમાં નાખી દેવા એટલે આ તાનાશાહી છે અંગ્રેજોથી થી છે આગામી સમયમાં આદિવાસી સમાજ પર એનો જવાબ આવશે